ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચારુતર વિદ્યામંડળ સંચાલિત આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિદ્યાનગર railway station સામે જનતા ચોકડી પાસે આવેલી છે. આ શાળાના બાળકો જ્યારે સ્કૂલમાંથી છૂટે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ સુધી લગભગ અડધો કિલોમીટર રોંગ સાઈડમાં સાયકલ અને પોતાના વાહનો લઈને જતા આવતા હોય છે. આ ઉપરાંત વાલીઓ અને વાન અને રિક્ષાવાળા પણ, મુસાફરો પણ વિરુદ્ધ દિશામાં પોતાના વાહનો ચલાવતા હોય છે અને આ સમસ્યાને લીધે ટ્રાફિકની સમસ્યા પણ થતી હતી. બાળકો અકસ્માતનો ભોગ બને તેવી પણ સંભાવનાઓ રહી હતી. આ સમસ્યાને ધ્યાનમાં લઈ આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય ભાવેશભાઈ ભટ્ટે એક મોટું અભિયાન ચલાવી રોડ ઉપર જાતે ઊભા રહી બાળકો અને રાહદારીઓને રોંગ સાઈડમાં જતા રોક્યા. સતત એક મહિના સુધી આ પ્રયત્નો કર્યા બાદ બાળકોમાં જાગૃતિ આવી અને સમાજમાં પણ જાગૃતિ આવી અને વાન અને રિક્ષાવાળા સહિત રોંગ સાઈડમાં જતા મુસાફરો અટક્યા. જો આવા પ્રયત્નો સમાજ દ્વારા પણ કરવામાં આવે તો સમાજમાં સારા કાર્યો થઈ શકે તેમ છે.
હા, મારું નામ ભાવેશ કુમાર ભટ્ટ છે અને હું આઈબી પટેલ ઇંગ્લિશ સ્કૂલ ગ્રાન્ટેડ સેક્શનમાં આચાર્ય તરીકેની સેવા આપું છું. અહીંયા અમારી સ્કૂલ જે છે જનતા ફાટક પાસે આવેલી છે અને ત્યાં ડિવાઈડર કટ નથી, એટલે અમારા સ્કૂલના બાળકો જ્યારે સ્કૂલ છૂટે એટલે એ રોંગ સાઈડમાં છેક સરદાર પટેલના સ્ટેચ્યુ સુધી જતા હતા, કે જે વિદ્યાર્થી માટે અને વાલી માટે ખૂબ જ જોખમકારક હતું. એટલે પછી ત્યાર પછી અમે અભિયાન ચલાવ્યું. હું ખુદ પોતે ત્યાં શાળાના ગેટ પાસે બહાર ઊભો રહેતો અને નમ્રતાપૂર્વક વિનંતી સાથે વાલીઓને અને બાળકોને વિનંતી કરતો કે મહેરબાની કરીને તમે રોડના રોંગ સાઈડમાં ન જાઓ, અને બાળકોએ આનું નીતિ નિયમનું ચુસ્તપણે પાલન કરવાનું શરૂ કર્યું અને વાલીઓ અને બીજા બધા પણ રાહદારીઓ પણ આ અભિયાનને જોઈને પોતે રાઈટ સાઈડમાં, એટલે કે સરદાર પટેલનું સ્ટેચ્યુ સુધી જવું હોય તો એ જનતા ચોકડી ફરીને, સર્કલ ફરીને જતા થયા, કે જે એક સારું કાર્ય થયું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।